જો મિત્રો, આ કંટોલું છે, આ એના પાંદડા. હાલો નમસ્કાર મિત્રો, કેમ છો બધા? મજામાં? મજામાં જ હશો મિત્રો. આજે સવાર સવારમાં આપ બધાનો દિવસ સારો જાય અને બધાને ભગવાન ધંધામાં લાભ આપે, તમારું આરોગ્ય સારું રાખે એવી શુભેચ્છા આપું છું. હું છું વનાભાઈ. તો મિત્રો, આપણે આજે એક નવી આઈટમ રજૂ કરવાની છે. આમ તો તમે આ બધું જોયું હશે અને આ આઈટમ બનાવવાની છે આપણે રેસીપીમાં, એ તમે ખાધી હશે. તો આ છે મિત્રો, આ વાડનો વેલો એટલે વગડાનો વેલો, અને આ છે મિત્રો કંટોલા. અને આને મિત્રો કંટોલા કે ક્યાંક કંકોડા કે આવું બધું કહેતા હોય છે. આ આરોગ્યની દ્રષ્ટિએ આ એક સંજીવની બુટી એટલે કે જડીબુટી સમાન છે. આની અંદર ફાઈબર, વિટામિન અને એન્ટીઓક્સાઇડ વધારે આવે છે. એટલે કે ફાઈબર હોવાને કારણે મિત્રો કોઈને વાઢકાપ થયો હોય અને ટાંકા આવ્યા હોય તો એને આ કંટોલાનું શાક એક બે વાર ખાવાથી એના ટાંકા જલ્દી રૂજાઈ જાય, ચામડું જલ્દી મળી જાય. અને આ મિત્રો બહુ જ શરીરને પોષક તત્વો પૂરું પાડવાવાળી એક રેસીપી છે આ. એટલે કે શરીરને તમામ ગુણો બધાય ભરપૂર ગુણોથી આયુર્વેદિકના તમામ ગુણો આની અંદર આ કંટોલાની અંદર હોય છે. તો આપણે આજે મિત્રો બનાવવાનું છે કંટોલાનું શાક. તો આ આપણે મહા મહેનતે કંટોલા લાવ્યા છીએ વાડીમાં હાથ ભરાવી ભરાવીને, એ તમને હમણાં બતાવીએ, તમે જોજો. અને પછી આપણે આ કંટોલા પહેલાં પાણીમાં ધોવા પડશે મિત્રો. આ તો એક ઓર્ગેનિક વસ્તુ છે, આની ઉપર કોઈ દવા કે કોઈ સાટેલી હોતી નથી. અને વરસાદ પહેલવાડનો હારામાં હારો થાય ને એટલે આના વેલા છે એ કાંટામાં ને બાવળીઓમાં ને બધે વાડીમાં માથે સડેલા હોય, એમાં આપણે હાથ ભરાવા જાય એટલે કાંટા વાગી જાય, પછી પગમાં ધ્યાન રાખવું પડે, આંખમાં ઝાપટા ન વાગી જાય એનું ખાસ ધ્યાન રાખવું પડે. એવી રીતે આ કંટોલા આપણે ગોતેલા છે. અને આ કંટોલાનો ભાવ મિત્રો અમારા પંથકમાં, તળાજા પંથકમાં અત્યારે હાલમાં 300ના કિલો છે. આ 150ના 500 હોય અને 70ના 250 મિત્રો, આવી રીતનો આનો ભાવ હોય. તો આ મિત્રો મોંઘામાં મોંઘું શાક છે. તો જોતા રહેજો અમારો વિડીયો અને આપણે કઈ રીતે કંટોલા ગોતીને લાવ્યા એ હમણાં બતાવું. તો હાલો મિત્રો, તમે જોયું આપણે કઈ રીતે કંટોલા વીણીને લાવ્યા. એ આ ઔષધિ ગુણોથી ભરપૂર એવા કંટોલા આપણે વાડીમાંથી ગોતીને લાવ્યા અને તમને બધું બતાવ્યું. તો આપણે પહેલાં આને ધોઈ નાખવા પડશે, કારણ કે આમાં કોઈ રાસાયણિક દવા છાંટેલી ન હોય, પણ આની અંદર ધૂળ ને બધું કાંઈ જંતુના બધી એવું બધું છોટેલું હોય, ઝાડાની, એ આપણે ધોવાઈ જાય. એટલે આપણે પહેલાં પાણી ચોખ્ખા પાણીમાં ધોઈ નાખીએ. અને આ છે મિત્રો હુંડલી, આ વાહડાની હુંડલી છે. અને આવા હુંડલા, આનીથી મોટા મોટા હુંડલા પહેલાં આપણે ગામડોની અંદર વાહિંદા કરવા માટે બેનું માતાઓ રાખતા, તમને ખબર છે. અને આમાં પહેલાં તગારા નહોતા, પ્લાસ્ટિકના તગારા નહોતા, લોખંડના નહોતા, ત્યારે આ હુંડલામાં વાહિંદા કરતા, પોદળામાં ભરતા ઢોરના અને ઉકળે નાખવા જતા. આ છે નાની એવી હુંડલી. આ આપણે બકાલું રાખવા માટે બે ત્રણ અમારે મારા મિત્રએ આપેલી છે, એટલે આપણે આમાં બકાલાને એવા પડ્યા રહે ને ચારે ફરતી આ છે ને મિત્રો ગૂંથેલી હોય વાહડાથી, વાહડાના ઓલા થળિયુંથી, એટલે આમાં હવાની હેરાફેરી રહે ને એટલે આમાં બકાલું સારું રહે, તાજું રહે. તો મિત્રો આ આપણે કંટોલાને ધોઈ નાખી પેલા. હાલો, કંટોલા ધોઈ નાખ્યા અને હવે આ ટમેટા છે એ ધોઈ નાખી. એટલે આની અંદર કોઈ એવું મેલ હોય, ધૂળ હોય, એ બધું મિત્રો ધોવાઈ જાય. આપણે બકાલું છે ને રાંધતા પહેલાં ને સમારતા પહેલાં આપણે દરેકે પાણીમાં ધોઈ નાખવાનું, એટલે આપણું આયુર્વેદ સારું રહે.
હાલો, ધોઈ નાખ્યું. હાલો મિત્રો, આપણે કંટોલા ધોઈને પાછા અહીંયા આવી ગયા છીએ ઓસરીમાં અને હવે આપણે આને છે ને સુધારવા પડશે. તો આને જે આ જે પૂંછડી જેવું આ ડીટીયું છે અને એને આપણે કાઢી નાખવું પડશે. અને આવી રીતે ચાર ભાગ કરીને આપણે કૂણા છે એટલે ચાર ભાગ કરીને આને સુધારશું. જો આવી રીતે, નકર આવી રીતે થાય મિત્રો. જો આવી રીતે ગોળ કટકા કરીને પણ કરી શકાય. જો આમ કરો ને આવી રીતે ગોળ તોય થાય, પણ આપણે આજે છે ને આ ચાર શીરું કરવાની છે, આપણે ટીંડોરાને કરીએ એમ. તો જો આવી રીતે મિત્રો પહેલાં સુધારી નાખવાના અને પછી આપણે પાછું આની અંદર જે કાંઈ આઈટમ નાખવાની હોય ને એ સુધારી નાખવાની. તો આપણી પાસે ડુંગળી ટમેટાં છે, એ આની અંદર નાખવાથી આનો સ્વાદ કંઈક અનેરો હોય. અને આ વસ્તુ મિત્રો બહુ દુર્લભ છે, આ મળે નહીં ઘડીક વારમાં. આને વગડાની અંદર જવું પડે વીણવા માટે અને મધ કરડાવવા પડે, મધ બેસી ગયેલા હોય કાંટા ખાવા પડે અને અનેક મુશ્કેલીઓ વેઠવી પડે, એટલે આનો ભાવ હોય છે. અને આ ચોમાસામાં જ થાય મિત્રો. પછી તો કદાચ કોઈ ખેતી કરતા હોય ને કંટોલાની તો એને એ બીજી ઋતુ મળી રહે, પણ એ આ ઓર્ગેનિક રીતે બનેલા કંટોલા ન હોય. આની અંદર ઔષધિ ગુણો ભરપૂર હોય, એ તો તમને મેં પહેલાં કીધું. હાલો મિત્રો, તો આપણે આ કંટોલા મોળી નાખ્યા, એટલે કે સમારી નાખ્યા. જુઓ આ રીતે આપણે ઊભા સીરિયા કરેલા છે, નકર આડા સકડા કરી શકાય. અને જો આ બધું એનો વેસ્ટ માલ નીકળી ગયો છે. આમાં કોઈ કંટોલું પાક ઉપર આવી ગયું હોય ને તો એની અંદર મિત્રો આવી રીતે એના બિયા કડક થઈ ગયા હોય. એ જો એ રીતે તમે શાકમાં નાખી દો ને તો આપણે ખાતી વખતે કકડાટી બોલે એટલે આપણને મજા ન આવે. એટલે એવું કોઈ કંટોલું હોય તો એના બીબડા કાઢીને આ જે સાલ છે ને એ નાખી દેવી મિત્રો શાકમાં. આ ફેંકી નહીં દેવાની, કારણ કે આ બહુ મોંઘી વસ્તુ છે, આ બહુ અને બહુ દુર્લભ વસ્તુ છે. અને આપણે એની ભેગું આપણે નાખવાનું છે આ ટમેટા અને ડુંગળી. તો મિત્રો જોતા રહેજો મારો આ વિડીયો અને આવા નવા વિડીયા અને નૈસર્ગિક વાતાવરણ અને ગામડાની ગોષ્ઠી અને વગડાની વનસ્પતિ, વગડાની વેલું અને આવી બધી રેસીપી જોવા માટે જડીબુટીઓનો આવું બધું સેવન કરવાથી આપણને ખૂબ જ ફાયદો થાય છે. એ જોવા માટે મારી ચેનલ છે Vanabhai Chauhan Mix Vlog 333. તો જે કોઈ મિત્રો અમારી આ ચેનલમાં પહેલી વાર વિડીયા જોતા હોય એ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયો અમારો ગમે તો તમે લાઈક કરજો અને પછી તમે સરસ લાગે તો બીજે શેર કરજો. અને હવે મિત્રો, આ બધું લઈને આપણે ચૂલા આગળ જવાનું છે. ચૂલે જઈને આપણે આ હવે રેસીપી બનાવવાનું ચાલુ કરીએ, કંટોલાનુ શાક. હાલો મિત્રો, ચૂલો આપણે હળગાવ્યો છે અને ટપ ટપ વરસાદે ચાલુ થઈ ગયો છે, પણ આપણે આ શાક મૂકી દઈએ હવે કંટોલાનું. જુઓ મિત્રો, આ શાક કરવાનો બધો સામાન આપણે ચૂલા આગળ એકઠો કરી લીધો છે. હાલો મિત્રો, આપણે ચૂલા ઉપર કડાઈ મૂકી દીધી છે. હાલો મિત્રો, હવે તેલ નાખી દઈએ. હાલો મિત્રો, 2 ચમચા તેલ નાખ્યું નાના, અને થોડુંક હવે વધારે નાખી દઈએ. હાલો મિત્રો, તેલ આવી ગયું. આમાં પહેલાં નાખીશું જીરું. હાલો હવે મિત્રો નાખીએ વઘારણી. હાલો મિત્રો, હવે પહેલાં આપણે નાખીશું ડુંગળી, એટલે તેલમાં કકડી જાય અને કંટોલાના ફોડવા સાથે ભળી જાય. હાલો મિત્રો, આ ડુંગળીને છે ને પેલા તેલમાં શેકી નાખીએ, એટલે હલાવી નાખીએ. હાલો મિત્રો, ડુંગળીને ઘડીક ઢાંકી દઈએ એટલે તેલમાં સડે. હાલો મિત્રો, આ ડુંગળી છે ને તેલમાં સડી ગઈ. હવે આપણે કંટોલાના ફોડવાની અંદર નાખી દઈએ. હાલો મિત્રો, આપણે સુધારેલા કંટોલા હવે આ કડાઈમાં નાખી દીધા અને આને હલાવી નાખીએ એટલે શેકેલી ડુંગળી અને તેલ ને એ બધું આ કંટોલાના ફોડવામાં ભળી જાય. હાલો મિત્રો, આમાં છે ને હવે પહેલાં સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈએ. તો આપણે 1થી 1.5 ચમચી મીઠું નાખ્યું અને હવે નાખીશું થોડીક હળદર. હવે આને હલાવી નાખીએ.
હાલો મિત્રો, આને હલાવાઈ ગયા અને તેલ આમાં ભળી ગયું છે બધું સુધારેલા કંટોલામાં. અને આને હવે તેલમાં ઘડીક શેકાવા દઈએ અને ઘડીક ઢાંકી દઈએ. હાલો મિત્રો, આ છે ને આપણે કંટોલાના ફોડવા તેલમાં સડી ગયા છે અને હવે આપણે થોડીક લસણની પેસ્ટ આમાં નાખી દઈએ. જો મિત્રો, આ ખાંડેલું લસણ કહેવાય. આમાં લસણ નાખીને એટલે સ્વાદ કંઈક અનેરો હોય અને ઔષધિ ગુણો વધી જાય આ શાકના. આપણે આમાં લસણ નાખી દીધું. હાલો મિત્રો, આ છે ને કંટોલાના ફોડવા આપણે સંપૂર્ણ રીતે તેલમાં સડવા આવી ગયા છે, એટલે આમાં હવે છેલ્લે આપણે મરચું અને ધાણા જીરું નાખી દઈએ. હાલો મિત્રો, આપણે સ્વાદ પ્રમાણે મરચું નાખી દીધું છે. હવે નાખી ધાણા જીરું. હવે આને હલાવી નાખી અને મરચાને કંટોલાના ફોડવા સાથે ભેળવી દઈએ. આવી ખુશ્બુ હો ભાઈ, હા ખુશ્બુ અમારે ગુજરાત કી. હાલો હવે મિત્રો, આમાં થોડુંક પાણી નાખી દઈએ એટલે થોડુંક રહેતું હોય ને તો બહુ ટેસ્ટી સારી આવે. તો આ આપણે અડધા ગ્લાસ જેટલું પાણી નાખ્યું છે આમાં અને હવે આને ધીમા તાપે ઘડીક વાર સડવા દઈએ. હાલો મિત્રો, જોઈ લઈએ. હાલો મિત્રો, આ શાક હવે સડવા આવ્યું છે અને હવે આપણે છેલ્લે આપણે ટમેટા નાખવાના છે. ટમેટા નાખીને હવે શાક થોડી જ વારમાં ઉતારી લેવાનું છે. આપણું શાક સંપૂર્ણ રીતે બની ગયું છે. આને હલાવી નાખીએ એટલે ટમેટા અંદર ભળી જાય. તો મિત્રો, આ ઔષધિ ગુણો અને પૌષ્ટિક આહાર, એટલે કે આમાં ભરપૂર ઔષધિ ગુણો હોય છે આ કંટોલાની અંદર. તમારા પંથકમાં મળે તો તમે આનું શાક બનાવીને જરૂર ખાજો. અને કંટોલા તો આપણા ગુજરાતમાં તમામ જગ્યાઓમાં થાય અને ડુંગર ગાળામાં વધારે થાય. અને આના નાના નાના વેલા હોય છે, આને મિની કારેલા પણ કહે છે, કંકોડા પણ કહે છે અને અમારા પંથકમાં તો આને કંટોલા જ કહે છે. મવા તળાજા પંથકમાં આને કંટોલાના નામથી ઓળખે છે. અને અમારે બધા ગામડોની અંદર કંટોલા ખૂબ જ લોકો ખાય છે, પણ પહેલા વરસાદમાં જ મળે છે. આ આપણે વરસાદ થાય પછી 2થી 3 શાકના કંટોલા આપણને મળે, પછી આ કંટોલા પાકી જાય અને પછી આના વેલા પણ જીવડાઓ ખાઈ જતા હોય છે અને પછી કંટોલા આવતા પણ બંધ થઈ જતા હોય છે. આવું બને મિત્રો. તો નમસ્કાર મિત્રો, આજનો વિડીયો કાંઈક આપણો એટલે સુધી. અને હવે આવા નવા વિડીયો જોવા માટે મિત્રો મારી ચેનલ તમે સબસ્ક્રાઈબ કરજો અને અમારા વિડીયો લાઈક કરજો, શેર કરજો. નમસ્કાર. હાલો મિત્રો, કોથમરી નાખી દીધી ને હવે આને ઉતારી લઈએ.